નમસ્કાર, Playground the sports શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sports શોમાં આજે વાત કરવી છે ટીમ આઈસીસીની. ખેર, આ આઈસીસીએ જે ટીમ બનાવી છે એની અંદર ભારતના ખેલાડીઓનો જે દબદબો જોવા મળી રહ્યો છે એના એ એટલા માટે આપણે કહી શકીએ, કારણ કે 12 પ્લેયરોની આખી ટીમ છે, એમાં 6 પ્લેયરો ભારતીય ટીમના છે, એટલે ચોક્કસથી એ દબદબો જોવા મળી રહ્યો છે ભારતીય ટીમના ખેલાડીઓનો. પરંતુ જે રીતે T20 world cup જીતાયો એ ક્ષણ, એ પળ હજુ પણ આપણા મગજોની અંદર તરોતાજા હોય એવું લાગી રહ્યું છે. હજુ પણ એ આનંદ, એ ખુશી તમામ ભારતીય વાસીઓ એ ફીલ કરી રહ્યા છે. અને એનાથી બી વિશેષ મહત્ત્વની વસ્તુ એ છે કે હવે નવા નવા પ્લેયરો, નવા ખેલાડીઓ કમાન સંભાળશે, નવા લોકો હવે કમાન સંભાળશે, કારણ કે વિરાટે પણ T20 નહીં રમે એવી વાત કરી છે, અન્ય ખેલાડીઓએ પણ નહીં રમે એવી વાત કરી છે. એટલે મહત્ત્વની વસ્તુ એ છે કે નવા ખેલાડીઓ, નવા યુવા ખેલાડીઓના ખભા ઉપર હવે ભારતીય ટીમનો ભાર ધીમે ધીમે આવતો જશે. પરંતુ એ વચ્ચે એ સમાચાર જ્યારે મળે કે આઈસીસી ટીમ બનાવે અને એ ટીમની અંદર ભારતના ખેલાડીઓનો દબદબો હોય, એટલે ચોક્કસથી ગર્વની ક્ષણ આપણે કહી શકીએ અને એ પ્રભુત્વ જે રીતે ભારતીય ટીમે હાંસલ કર્યું છે એ પણ આપણે કહી શકીએ. આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે, સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર.
આમ તો વિરાટ, રોહિત અને જાડેજાએ લીધેલી નિવૃત્તિ ચર્ચામાં છે, પરંતુ આઈસીસીએ ટીમ ઓફ the tournament જાહેર કરી છે તે ખૂબ જ રસપ્રદ છે. 12 ખેલાડીઓની આ ટીમમાં ભારતના 6 ખેલાડીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. ભારતના વર્લ્ડ કપમાં 257 રન બનાવનાર તેમજ વર્લ્ડ કપ વિજેતા કેપ્ટન રોહિત શર્મા, મિલરના કેચથી લોકોના દિલમાં વસી ગયેલ T20 number 1 batter Suryakumar Yadav, છેલ્લી ઓવર નાખીને વિકેટો લઈ મેચ જીતાડનાર હાર્દિક પંડ્યા, ભારતનો unsung hero Axar Patel, player of the final અને પ્લેયર ઓફ the tournament ધરખમ બૂમ બૂમ બુમરાહ, યુવા બોલર અર્શદીપનો પણ સમાવેશ આઈસીસીની ટીમમાં કરવામાં આવ્યો છે અને તે ભારત માટે ગૌરવનો વિષય કહી શકાય.
અન્ય ખેલાડીઓની વાત કરીએ તો અફઘાનિસ્તાનના ગુરબાઝ અને રાશિદ ખાન અને ફારૂકી, ઓસ્ટ્રેલિયાનો સ્ટોઇનિસ તથા વેસ્ટ ઇન્ડિઝના પુરનને 11માં સમાવેશ કરવામાં આવ્યો છે, જ્યારે સાઉથ આફ્રિકાનો નોર્જેને 12મા ખેલાડી તરીકે જાહેર કરવામાં આવ્યો છે. ભારતીય વિજેતા ટીમના પસંદ થયેલા 6 ખેલાડીઓએ સમગ્ર વર્લ્ડ કપ દરમિયાન જીતનું સાતત્ય જાળવી રાખ્યું હતું અને ફાઇનલ પણ જીતાડી હતી. ભારતના રોહિત શર્મા, વિરાટ કોહલી અને જાડેજા જેવા ખેલાડીઓ શોર્ટ ફોર્મેટમાંથી નિવૃત્ત થઈ ચૂક્યા છે, ત્યારે યુવા ખેલાડીઓની સામે ભવ્ય ભવિષ્ય છે તેમ કહી શકાય.
હર્ષભાઈ, પહેલો પ્રશ્ન એ થાય છે કે હજુ પણ એ ક્ષણ, એ ગર્વની પણ આપણે મગજની અંદર, દિલો દિમાગમાં તાજી છે અને એનો આનંદ પણ અત્યારે પણ આપણે એ જ મહેસૂસ કરી રહ્યા છે. આઈસીસી વર્લ્ડ કપમાં ભારતની જીત થાય અને તેના વૈશ્વિક પ્રભુત્વની જ્યારે વાત કરવામાં આવે તો આઈસીસીએ જે ટીમ બનાવી છે અને એ પ્રભુત્વને કેટલું એસ્ટાબ્લિશ્ડ કરી રહ્યું છે આ આપણી જે ટુર્નામેન્ટની જીત છે T20 world કપની?
સી, બહુ સાચી વાત કરી, કારણ કે we were number one in T20, પણ તે છતાંય જ્યારે વર્લ્ડ ચેમ્પિયન થવાની વાત આવે છે તો ક્યાંક આપણે વનડેનો વર્લ્ડ કપ પણ આપણે એવી રીતના આપણા હાથમાંથી સરકી ગયો, ટેસ્ટ ચેમ્પિયનશીપ હતી એ હાથમાંથી સરકી ગઈ. દરેકે દરેકને એમ થતું હતું કે પુરુષાર્થ તો ભારતીય ટીમ જબરજસ્ત કરે છે, પણ પ્રારબ્ધનો સાથ એને મળવો જોઈએ. આ વખતે બંનેનો સમન્વય જોવા મળ્યો, પ્રારબ્ધ અને પુરુષાર્થ. એટલે જે કોઈ પુરુષાર્થ કર્યો હતો એ પુરુષાર્થ નિખરીને આવ્યો અને ભારત ચેમ્પિયન થયું. સી, પહેલાં પણ ભારતને એક દાવેદાર ટીમ માનવામાં આવતી હતી. ઘણી બધી દાવેદાર ટીમો હોય છે, જેમ ઇંગ્લેન્ડ ડિફેન્ડિંગ ચેમ્પિયન હતું એ દાવેદાર હતું, ઓસ્ટ્રેલિયા દાવેદાર હતી, ભારત દાવેદાર હતું, વેસ્ટ ઇન્ડિઝ દાવેદાર હતું, કારણ કે ત્યાં વર્લ્ડ કપ રમાતો હતો. તો આ બધી દાવેદાર ટીમોમાં તો ભારતનું નામ ટોચમાં હતું જ, પણ વર્લ્ડ ચેમ્પિયન કહેવું પડે અથવા તો વર્લ્ડ ચેમ્પિયન કહી શકાય એવા ઇવેન્ટ્સમાં ભારત એટલું જીતી શકતું નહોતું. આપણે જેમ જોયું કે 13માં આપણે ચેમ્પિયન્સ ટ્રોફી જીત્યા, ત્યાર પછી ભારતીય ટીમ કોઈ પણ કપ જીતી, ટ્રોફી જીતી નહોતી શકી આઈસીસીની. એટલે દસકો વીતી ગયો, કેપ્ટનો આવ્યા ને ગયા. વિરાટ કોહલી કેપ્ટન રહી ચૂક્યા, ત્યાર પછી ઇવન રોહિત શર્મા બન્યા કેપ્ટન. અને જ્યારે અમદાવાદમાં 10 મેચો જીતીને ફાઇનલ મેચમાં જ્યારે ભારત હારી ગયું ત્યારે દુઃખ થયું કે કંઈક આ ખેલાડીને પ્રારબ્ધ જે છે, પ્રારબ્ધ ક્યાં હાથતાળી આપીને નીકળી જાય છે. મોસ્ટ ડિઝર્વિંગ કેપ્ટન તરીકે આપણે રોહિત શર્માને ગણવો પડે વર્લ્ડ કપ જીતવા માટે, વન ડે વર્લ્ડ કપ, અને ના જીતાયો. એટલે ક્યાંક એમ લાગતું હતું કે આ વખતે કંઈક આવું તો નહીં થાય. એસ્ટાબ્લિશ કરવાનું કામ એ છે, ઓકે, સાઉથ આફ્રિકા ઉપર એક ચોકર્સનું લેબલ લાગેલું છે કે ભાઈ મહત્ત્વની ટુર્નામેન્ટોમાં એ લોકો હારી. આ વખતે એ લોકો બહાર નીકળ્યા, એમાંથી સેમિફાઇનલમાં હારતા હતા, 6 વાર હાર્યા છે, એમાંથી બહાર નીકળીને આ વખતે ફાઇનલ સુધી પહોંચ્યા, ભારતની સામે જીતી ના શક્યા. ઇવન the match જ્યારે હતી તે વખતે હું નથી માનતો કે કોઈને 100% એવો ભરોસો હોય કે ભારત જ જીતશે. આપણે જીત્યા છીએ, ગૌરવ છે એનું. પણ એક તબક્કો એવો હતો કે જ્યારે એમ લાગ્યું કે હવે આપણા હાથમાં મેચ છે નહીં, 30 બોલમાં 30 રન કરવાના હતા અને સાઉથ આફ્રિકાની બધી વિકેટો, મોટા એક કે બે વિકેટો જ પડી હતી, ત્યારે એમ લાગ્યું કે હવે નહીં મેળ પડે. પણ એ વખતે જે રીતે રોહિત શર્માએ કેપ્ટનશીપ કરી છે, બાકીના ખેલાડીઓને સપોર્ટ કર્યો છે અને આપણે ચેમ્પિયન બન્યા, એટલા માટે આપણે વૈશ્વિક એસ્ટાબ્લિશ થયા છીએ કે yes, we are the champions in T20. એનું કારણ માત્ર રોહિત શર્મા નથી, પણ રોહિત શર્માએ જે રીતે એનું કુલ માઇન્ડ રાખ્યું. મહેન્દ્રસિંહ ધોનીને આપણે કેપ્ટન કુલ કહીએ, પણ અહીંયા હું થોડુંક એમ કહીશ કે યસ, રોહિત શર્માએ જરા પણ he did not lose his temper અને એણે કામ એન્ડ ક્વાઇટ એને એના રિસોર્સિસનો ઉપયોગ કર્યો અને સક્સેસ મળ્યો. બે વસ્તુ એસ્ટાબ્લિશ થઈ, એક તો ભારતની ટીમ જોરદાર છે, બીજું કે ભારતની કેપ્ટનશીપ જોરદાર છે. રોહિત શર્માની કેપ્ટનશીપે એને ટોચ ઉપર બેસાડ્યો, because that was only the thing. છેલ્લી મેચમાં જ્યારે બંને ટીમો સરખી સરખી હોય, 30માં 30 જોઈએ છે અને જ્યારે એવું હોય તમારી પાસે, તે વખતે માત્ર એક જ વસ્તુ, તમે કેટલી કુનેહ વાપરો છો, તમારી કુનેહ ઉપર આખો આ વર્લ્ડ કપ છે અને એમાં રોહિત શર્મા એસ્ટાબ્લિશ. એટલે અહીંયા આગળ બહુ અગત્યની વાત એ કે કપિલ દેવની આપણે વાત કરીએ, ત્યાર પછી MS Dhoni આવે અને હવે રોહિત શર્મા કે જે ICC trophy જીતનાર કેપ્ટન બન્યો. વૈશ્વિક રીતે આપણે વન ડેમાં નંબર 1 રહી ચૂક્યા છીએ, ટેસ્ટમાં વન ડે ટેસ્ટમાં નંબર 1, ત્યાર પછી T20માં નંબર 1. પણ જે આનંદ જોઈતો હોય એ તમે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની અંદર તમે નંબર 1 પર હો, પણ તમે ચેમ્પિયનશિપ તો જીતી ના શક્યા. તમે વન ડે વર્લ્ડ કપમાં ટોચ ઉપર છો, પણ તમે વર્લ્ડ કપ તો જીતી ના શક્યા. એ જ પ્રમાણે T20નું હતું, ગયા વખતે એવું હતું, we are on the top, પણ આપણે જીતી ના શક્યા. તો આ વખતે એ એસ્ટાબ્લિશ થયું, એટલે હવે એમ કહી શકાય કે હા, ભારતીય ટીમ તમામ ફોર્મેટમાં પોતાનો દબદબો વૈશ્વિક રીતે બનાવવામાં સફળ થઈ છે અને ટાઇટલ જીતવામાં સફળ થઈ છે.
બિલકુલ. હવે વાત કરી, આપે યાદ કર્યા કપિલ દેવને, આપે યાદ કર્યા ધોનીને અને હવે રોહિત શર્માની વાત છે. એક પ્રતિભાશાળી કેપ્ટનની જ્યારે વાત આવે એટલે સ્વાભાવિકપણે કપિલ દેવ, ધોની અને હવે રોહિત શર્માની નામ સુવર્ણ અક્ષરોની અંદર લખાઈ ગયું છે. પરંતુ એક પબ્લિક એક્સેપ્ટન્સની જ્યારે વાત આવે ત્યારે કયો સૌથી વધુ પ્રતિભાશાળી કેપ્ટન ગણી શકાય અત્યારના સમયમાં?
નહીં, બિલકુલ, અત્યારે તમે એમ કહો તો રોહિત શર્મા ગણી શકાય, પણ કપિલ દેવે જે સંજોગોમાં વર્લ્ડ કપ જીત્યો મહેન્દ્રસિંહ ધોનીએ જે રીતે વર્લ્ડ કપ જીત્યો, આ બધાની એ પર્ટિક્યુલર એરામાં માસ્ટર સ્ટ્રોક હતો. કોઈએ અપેક્ષા ના કરી હોય ત્યારે 1983માં આપણે વેસ્ટ ઇન્ડિઝને હરાવીને જ્યારે ચેમ્પિયન બન્યા, તો એ વખતે એક જુવાળ હતો કે ભાઈ, આપણે ચેમ્પિયન બન્યા ત્યારે આપણને ખબર પડી કે આપણે ચેમ્પિયન પણ બની શકીએ છીએ. This is what Kapil Dev has establish, કે કપિલ દેવે એસ્ટાબ્લિશ કર્યું કે યસ, ભારતીય ટીમ જીતી શકે છે. તો એ કમિટમેન્ટ લેવલ જે છે અને ટીમને મોરલને કેટલો કેપ્ટન બૂસ્ટ કરી શકે છે એ તમને ત્યાં જોવા મળે. રિસોર્સિસ નહોતા એની પાસે. એની પાસે જે ભારતના ખેલાડીઓ હતા એ જ હતા. જોલ ગાર્નર ને માલ્કમ માર્શલ જે સ્પીડે બોલિંગ કરતા હતા, એના કરતાં આપણા બોલરની સ્પીડ બહુ ઓછી હતી. એટલે રિસોર્સિસ બધા જોવા જાઓ તો આપણા કરતાં ઓપોનન્ટ ટીમના વધારે સારા હતા, પણ આપણી પાસે જુસ્સો હતો, જનૂન હતું ને એ રીતે જોવા જાઓ તો ભારતને સૌપ્રથમ વર્લ્ડ કપ જીતાડવામાં તમારે કપિલ દેવને આપણે એ કરવો પડે. મહેન્દ્રસિંહ ધોની, સી, આ this was the most difficult time. 1983 was the most difficult time according to me. ત્યાર પછી તમારી પાસે આવ્યો મહેન્દ્રસિંહ ધોનીનો વર્લ્ડ કપ. આ વખતે ખેલાડીઓ એસ્ટાબ્લિશ થયેલા હતા, ખેલાડીઓને તૈયાર કરવામાં આવ્યા હતા વર્લ્ડ કપ માટે. એના માટે ગેરી કર્સ્ટનને કોચ નીમવામાં આવ્યો હતો, એક ટીમ બનાવી દેવામાં આવી હતી, એ ટીમે પ્રેક્ટિસ કરી, એ કર્યું અને છેલ્લે આપણે જીત્યા. તો અહીંયા આગળ પરિસ્થિતિઓ એ જ, તે વખતે ભારતની પાસે બધા જ કોચ હતા, bowling coach, batting coach, psychologist, ફલાણું ઢીકણું, આ બધી સેવાઓ ઓન the dot મળી એમને. જે કપિલ દેવ પાસે કઈ આજે ફ્લાઇટમાં જવું છે કે કાલે ફ્લાઇટમાં જવું છે એ રીતે તો ટિકિટ બુક કરી, આપણે પિક્ચરમાં જોયું એનું પિક્ચરાઇઝેશન. તો એ પરિસ્થિતિમાં એ ટીમ રહી હતી. ઓછા રિસોર્સિસથી વર્લ્ડ ચેમ્પિયન બનાવવાનું શ્રેય એ કપિલ દેવને આપવું પડે. રિસોર્સિસ સાથે કેપ્ટન તરીકે એક જબરજસ્ત કામગીરી કરીને ચેમ્પિયન બનાવવાનું શ્રેય મહેન્દ્રસિંહ ધોનીને જાય. તે વખતે એના જે ખેલાડીઓ છે તૈયાર હતા, પૂરેપૂરી પ્રેક્ટિસ, પૂરેપૂરી તૈયારીઓ, કોચિંગ એટલું જબરજસ્ત, સાયકોલોજીકલ તમે લોકો પરફેક્ટ હતા, આ બધું કરીને એટલે એણે અવેલેબલ રિસોર્સિસ એની પાસે હતા, સારામાં સારા રિસોર્સિસ, એની સાથે એણે વર્લ્ડ કપ જીત્યો. એટલે કપિલ દેવનું World Cup is extraordinary, something different. સવલતો વિનાનો 400-500 રૂપિયા કે 1000 રૂપિયા એ લોકોની મેચ ફી હતી. તમે વિચાર કરો, આપણી ટીમ નીકળી ત્યારે એ લોકો એમ કીધું કે આપણે ઇંગ્લેન્ડ ફરવા જઈએ છીએ અને આપણે વર્લ્ડ કપ જીતીને આવ્યા. એટલે ઓછા રિસોર્સિસથી બેસ્ટ રિઝલ્ટ, રિસોર્સિસ સાથે બેસ્ટ રિઝલ્ટ મહેન્દ્રસિંહ ધોની.
મહેન્દ્રસિંહ ધોનીનું જે એઝ અ કેપ્ટન તમે જુઓ, કેપ્ટન કુલ જુઓ, because he has got a long tenure. આટલા લાંબા સમય સુધી કેપ્ટન રહે એટલે એમનામાં એક અને એનો ઇનબિલ્ટ ગુણ તો હતો જ કે ભાઈ is a captain કુલ. તો માનું છું કે એનો પર્ટિક્યુલર, અચ્છા, ત્યાર પછી ક્રિકેટને એક્સેપ્ટ કરવાની, ક્રિકેટમાં લોકો જોડાવાની, ક્રિકેટમાં આપણે જીતી શકીએ છીએ, એ સૌરવ ગાંગુલી જેવા કેપ્ટન હતા ત્યારે એમણે બી શરૂ કર્યું આ બધું. એકચ્યુઅલી જોવા જઈએ તો ત્યાંથી શરૂ થયું કે હા, હવે આપણે, ત્યાર પછી આપણે અહીંયા આઈપીએલ શરૂ થઈ અને આઈપીએલની સાથે સાથે આપણે T20 world કપની અંદર કેવી રીતના સારું રમી શકીએ એ તૈયારી કરીએ. એટલે અગેન અહીંયા આગળ તમે જુઓ, તમારી પાસે બોલિંગ કોચ છે, તમારી પાસે બેટિંગ કોચ છે, તમારી પાસે સાયકોલોજી છે, તમારી પાસે હેડ કોચ છે, everything is available, resources બધા છે. છતાંય આપણે ડેલે હાથ દઈને પાછા આવતા હતા, કારણ કે આપણી પાસે પુરુષાર્થ હતો, પ્રારબ્ધ થોડુંક ટૂંકું પડતું હતું આપણને. એ પ્રારબ્ધ આ વખતે બન્યું. રોહિત શર્મા કેપ્ટન તે વખતે પણ સારો હતો, રોહિત શર્મા કેપ્ટન આ વખતે પણ જોરદાર હતો. જો એ વખતે જીત્યા હોત તો એમ કહેવત કે હા ભાઈ, આપણે વન ડે વર્લ્ડ કપ જીત્યા. એ વખતે કેપ્ટનશીપની કોઈ, અહીંયા પણ એ જ પ્રમાણે, but this time this a change in luck અને એ લક ચેન્જ થયો અને આપણા જે રિસોર્સિસ છે એ શાનદાર ચાલે. અને એટલે ત્રણેયને આપણે જોઈએ તો અલગ અલગ કેટેગરીમાં બરાબર, પણ મહેન્દ્રસિંહ ધોની અને રોહિત શર્મા આ બંનેની કેપ્ટનશીપ જે છે એ રિસોર્સિસ સાથેની કેપ્ટનશીપ છે. અને રિસોર્સિસ સાથેની કેપ્ટનશીપમાં મહેન્દ્રસિંહ ધોની પાસે બે, એટલે વન ડે વર્લ્ડ કપ છે, T20 world cup છે, ચેમ્પિયન્સ ટ્રોફી છે, એટલે એ બધી જ વસ્તુ એની પાસે છે. એટલે એને આ યુગનો એક સારામાં સારો કેપ્ટન કહી શકાય. After that comes Rohit Sharma, કે રોહિત શર્માએ જે રીતે આમાં કુનેહ વાપરી છે, વિચાર કરો તમે, જે ફોર્મેટની અંદર જે ફોર્મેટ એણે છોડી દીધું, જે ફોર્મેટમાં એણે ચેમ્પિયન થઈને ફોર્મેટ છોડ્યું, એટલે એ પણ એક બહુ મહત્ત્વની એક કહેવાય કે પણ ઇમ્પેક્ટ સૌથી વધારે જો કોઈનો હોય અત્યારના તબક્કે, MS ધોનીનો હતો એક પ્રભાવ છે, but then hitman came in કે યાર, આ માણસ જબરજસ્ત શરૂઆત કરે, પાવર પ્લેમાં તો તૂટી જ પડે છે, તો એની આઈડેન્ટિટી બની ગઈ. એણે જે રીતે છગ્ગા મારે છે, ચોગ્ગા મારે છે, એક નવા પ્રકારનું ક્રિકેટ એ રોહિત શર્માએ આપ્યું, because it's a T20 cricket. તો હું માનું છું કે અત્યારના તબક્કે Rohit Sharma is the most popular captain. ધોનીના સમયમાં Dhoni was the most popular captain. 1983થી 2011 સુધી, કારણ કે કપિલ દેવ પહેલીવાર વર્લ્ડ કપ જીતીને લાવ્યા હતા અને એનો જુસ્સો અને જનૂન જે છે એ જોવા મળ્યું હતું, એટલે he was been remembering for all these years, જ્યાં સુધી આપણે 2011માં ચેમ્પિયન ના થયા.
બિલકુલ, પરંતુ જ્યારે વાત આપણે આજે કરી રહ્યા છે, આઈસીસીએ જે ટીમ બનાવી છે, આઈસીસીની ટીમ છે અને ટીમ ઓફ the tournament જાહેર કરી દીધી છે. એક બેલેન્સની દ્રષ્ટિએ જો જોવા જઈએ તો ભારતના છ ખેલાડીઓની અંદર છે, કેટલું બેલેન્સ છે આ ટીમની અંદર અને ભારતનું પ્રભુત્વ કેટલું?
સી, પહેલી વસ્તુ તો ભારતનું પ્રભુત્વ તમે કહો તો ચોખ્ખે ચોખ્ખું દેખાય છે કે 12 જણામાં છ છ માણસો તો આપણા જ છે. એટલે છ ખેલાડીઓ હોય ને બાકીના 50%માંથી બાકીના દેશો, એમાં અફઘાનિસ્તાનના ત્રણ છે, વેસ્ટ ઇન્ડિઝનો એક પુરન છે અને સ્ટોઇનિસ છે ઓસ્ટ્રેલિયાનો, તો આટલા ખેલાડીઓ છે અને ત્યાર પછી 12મા ખેલાડી તરીકે નોર્ટજે છે. સૌથી વધારે અગત્યની વાત એ કે ભારતના છ ખેલાડીઓ કેમ? ભારતના આ છ ખેલાડીઓએ એટલું જબરજસ્ત પરફોર્મન્સ કર્યું છે. રોહિત શર્માએ 257 રન માર્યા છે, પણ ક્યાંક એનો જે સ્ટ્રાઇક રેટ છે, એની જે રમવાની શૈલી છે, એની રમવાની આક્રમક શૈલીએ આઈસીસીને પણ પ્રભાવિત કર્યા છે કે યાર, this is the way T20નું cricket કઈ રીતે રમાય, તો એના પ્રમાણે એ જે રમે છે એ ક્રિકેટ T20નું છે કે શરૂઆતમાં આવીને તમે બસ ચોગ્ગા છગ્ગા મારી દો, ધડાધડ કરી નાખો. I think power પ્લેમાં સૌથી વધુ રન બનાવવા, સૌથી ઓછી વિકેટ ગુમાવી તો Rohit Sharma has got that ability. એટલે પહેલી વસ્તુ એનું સિલેક્શન જે આપણને સ્વાભાવિક રીતે યોગ્ય લાગે. ત્યાર પછી ટીમના ફાસ્ટ બોલર અને player of the match, player of the series જુઓ તો તમારી પાસે જસપ્રીત બુમરાહ છે. Jasprit Bumrah is another man કે જેની 15 વિકેટો છે અને ખાસ કરીને મેચને અથવા તો સમગ્ર કપને, એટલે ટ્રોફીને જીતાડવામાં એનો ફાળો ખૂબ મહત્ત્વનો છે. એટલે અને ફાસ્ટ હજુ પણ આજની તારીખમાં કોઈ એને રમી શકતું નથી. અચ્છા, એની સાથે હું અર્શદીપની પણ વાત કરી લઉં, કારણ કે Arshdeep is another young man કે જે બહુ ઝડપથી એણે એક્સેપ્ટ કરી લીધું છે. He has accepted the way he bowls. એણે બહુ સરસ કહ્યું હતું કે મને બુમરાહે પવનનો કઈ રીતે ઉપયોગ બોલિંગમાં કરવો એ મને બુમરાહે શીખવાડ્યું. સો બે વસ્તુ અહીંયા એસ્ટાબ્લિશ થાય છે કે બુમરાહ જેવો સિનિયર મોસ્ટ ખેલાડી નવા ખેલાડીને તૈયાર કરવામાં પણ એટલો જ રસ દાખવે છે. This is what it matters. Rohit શર્માએ જે રીતે અક્ષર પટેલને સપોર્ટ કર્યો અને અક્ષર પટેલ ઉપર ભરોસો મૂક્યો, એ અક્ષર પટેલે એક ડાર્ક હોર્સ તરીકે અક્ષર પટેલ આવ્યો છે. કોઈને ખબર નહોતી કે આ ખેલાડી આવું જબરજસ્ત પરફોર્મન્સ કરશે અને કારણ કે કેપ્ટન એની ઉપર એ હતો, એનું પરફોર્મન્સ જોરદાર રહ્યું છે, એટલે he is also there in the team. એટલે આપણે બુમરાહની વાત કરી, અર્શદીપની વાત કરી અને ત્યાર પછી જે વાત કરી હમણાં, અને હવે આપણે હાર્દિક પંડ્યા, એટલે અક્ષરની વાત કરી અને Hardik Pandya. Now Hardik Pandya, the man was been trolled totally, એકદમ એના ઉપર માછલા ધોવાયા હતા અને કહેવાય ને કે તદ્દન સૌથી વધારે સાયકોલોજીકલ, એને કહેવાય કે બહુ જ પ્રેશરમાં આ ખેલાડી રહ્યો છે, કારણ કે જ્યારથી મુંબઈનો કેપ્ટન બન્યો ત્યારથી એની જે કહે ને મુશ્કેલીઓ ઊભી થઈ, સોશિયલ મીડિયામાં અપ્રિય થઈ ગયો, આવે એટલે એનો હુરિયો બોલે આવે. કોઈ એક ખેલાડી માટે આટલો બધો માનસિક તાપ જીરવવો કેટલું શક્ય છે? ભલભલા માણસો નીકળી જાય, નિરાશ થઈ જાય, ફ્રસ્ટ્રેટ થઈ જાય, ડિપ્રેશનમાં જતા રહે. This man has fought અને એણે એટલી જબરજસ્ત બોલિંગ, એટલી જબરજસ્ત બેટિંગ અથવા તો વોટ એવર, એના કેપ્ટને કહેલી તમામે તમામ વસ્તુઓ કહી અથવા તો કરી. અને સૌથી મહત્ત્વનું, ફાઇનલ મેચમાં, ફાઇનલ ઓવરમાં જે પરફોર્મન્સ એણે આપ્યું. સી, લોકોની મેમરી બહુ જ ટૂંકી હોય છે. લોકો જ્યારે હેટ કરે ત્યારે તમને ગમે તેમ હેટ કરે, એટલે દરેક વસ્તુમાં હેટ કરે, પણ તમે જ્યારે એમનો કોન્ફિડન્સ પરત મેળવો છો ત્યારે તમને એવો સરસ રીતે અપનાવી પણ લે. And this is what exactly has been happen in Hardik Pandya's case. તો he is there in the team. એટલે ત્યાર પછી જે એવો ખેલાડી કે જેણે એક કદાચ ઘટના ના ઘટી હોત તો વર્લ્ડ કપ આપણે જીત્યા ના હોત, Suryakumar Yadav. Had that catch not been taken, તો કદાચ હું નથી માનતો કે આપણે વર્લ્ડ કપ જીત્યા હોત. એનો પણ સમાવેશ છે, કારણ કે એનું પણ ક્રિકેટ જે છે નંબર વન તો છે જ, વર્લ્ડ નંબર વન ખેલાડી છે, આ ટુર્નામેન્ટમાં પણ સારું કર્યું, તો he is also there. તો અહીંયા તમારી પાસે રોહિત છે, સૂર્યા છે, હાર્દિક છે, અક્ષર છે, બુમરાહ છે અને અર્શદીપ છે. આટલા ખેલાડીઓનો આ ટીમમાં સમાવેશ થાય છે. આ ટીમના સિલેક્શન માટે ઘણા બધા ક્રાઇટેરિયા છે, કારણ કે અહીંયા તમે જુઓ, ઇંગ્લેન્ડના ખેલાડી નથી દેખાતા, ઓસ્ટ્રેલિયાના ખેલાડીઓ બહુ નથી દેખાતા, કારણ કે there are parameters. A parameters ઉપર આ ખેલાડીઓનું સિલેક્શન કરવામાં. એટલે અહીંયા આગળ ભારતના જે ખેલાડીઓ છે એ શાનદાર પરફોર્મન્સના કારણે ટીમમાં સ્થાન પામ્યા છે અને હું માનું છું કે આઈસીસીના કડક ધારાધોરણો પછી પણ આ ખેલાડીઓ ટીમમાં સ્થાન પામવામાં સફળ રહ્યા છે.
બિલકુલ દર્શક મિત્રો, આઈસીસી જ્યારે પણ ટીમ બનાવે છે તો એના જે નોર્મ્સ છે કે જે ક્રાઇટેરિયા હોય છે ખૂબ મહત્ત્વના હોય છે અને જે રીતે અશોકભાઈએ વાતચીત કરી કે ખૂબ જ કડક હોય છે અને એ કડક ક્રાઇટેરિયા વચ્ચે પણ ટીમ ઇન્ડિયાનું જે પ્રભુત્વ જો જોવા જઈએ તો 50% ટીમ આખી ઇન્ડિયાથી ભરેલી છે અને બાકી 50% જે વિશ્વના અલગ અલગ જે ટીમો છે એમાંથી પ્લેયરોનું ચયન કરવામાં આવ્યું છે. એટલે સ્વાભાવિક રીતે વૈશ્વિક ફલક ઉપર ભારતીય ટીમ, ક્રિકેટની અંદર વૈશ્વિક ફલક ઉપર ભારતીય ટીમનું એ પ્રભુત્વ, એ દબદબો ચોક્કસથી આપણે જોઈ શકીએ છીએ અને આશા રાખીએ કે આ દબદબો યથાવત રહે અને આ જ રીતે ભારતીય ટીમ આગળ પણ તમામ જે આવનારી ટુર્નામેન્ટ છે એની અંદર સફળતાપૂર્વક પાર ઉતરે અને ટ્રોફીઓ ભારતમાં લઈને આવે, એ જ આશા સાથે કાર્યક્રમને અહીંયા પૂર્ણ કરીશું. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, Playground the sport શોની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો Playground the sport show. નમસ્કાર.